રાજ્યમાં આગ ઝડતી ગરમીનો કહેર વરસી રહ્યો છે ત્યારે લોકોને ગરમીને કારણે ભારે હાલાકી થઈ રહી છે. ત્યારે હેરિટેજ સિટી અમદાવાદના કોટ વિસ્તારમાં ગરમીનું તાપમાન ઓછું જોવા મળ્યું છે. બહારના તાપમાન કરતા કોટ વિસ્તારમાં ત્રણથી ચાર ડિગ્રી ગરમીનો ફરક નોંધાય છે. પોળના મકાનની રચના હવા ઉજાસવાળી હોવાથી ગરમી અહીંયા ઓછી લાગે છે. સાથે મકાનની બાંધણી અને હેરિટેજ પોળ સાથે મકાનમાં વરસાદી પાણીના સંગ્રહના ટાંકાથી પણ ઠંડકનો અહેસાસ લોકોને થાય છે.
એક તો એ કે એક મકાન બીજા મકાનથી જોડાયેલા છે, તે ઉપરાંત અહીંની જે વોલ છે એ સિક્સટીન ઇંચની હોય છે અને પ્લસ વરસાદી પાણીના ટાંકા હોય છે, જેને કારણે બહાર કરતાં અહીંયા પાંચથી છ ડિગ્રી નો ડિફરન્સ હોય છે. એકદમ તમે જે અહીંયા આવ્યા તો તમને પણ ખ્યાલ આવ્યો હશે કે બહાર કરતાં અહીંયા ઠંડક વધારે છે અને ચારથી પાંચ ડિગ્રીનો ડિફરન્સ હોય છે.
પોળોના મકાનો જે ચૂનાથી બનેલા છે, એકબીજા સાથે જોડાયેલા છે અને એક આગવી એની વેન્ટિલેશનની વ્યવસ્થાને કારણે તમને ત્યાં બીજા વિસ્તાર કરતા, અમદાવાદના ભિન્ન વિસ્તાર કરતા ગરમી થોડીક પ્રમાણમાં ઓછી જોવા મળશે. એટલે સહેજ બે થી ત્રણ ડિગ્રી ટેમ્પરેચરનો પોળ વિસ્તાર, પૂર્વ વિસ્તાર અને પશ્ચિમના વિસ્તારમાં સીધો તમને તફાવત જોવા મળશે. એનું કારણ છે એની બાંધણી છે, એ પ્રકારની હવા ઉજાસની વ્યવસ્થા અને ખાસ કરીને લાકડા અને ચૂનાના ઉપયોગથી બનાવેલા મકાનોને કારણે ત્યાં પ્રમાણમાં ગરમી ઓછી લાગે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે હીટવેવની આગાહી કરવામાં આવી છે. આવનારા ચારથી પાંચ દિવસ ગરમી અસહ્ય અમદાવાદ સહિત અનેક વિસ્તારમાં રહેવાની છે. ત્યારે પૂર્વ વિસ્તારમાં અમદાવાદના લોકો અસહ્ય ગરમીથી કંટાળ્યા છે, ત્રાહિમામ પુકાર્યા છે. ત્યારે બીજી તરફ આ ખાડિયા વિસ્તારના પોળની જે મકાનો છે, ઐતિહાસિક ધરોહર, તે મકાનોનો તમને અત્યારે હાલ દ્રશ્યો બતાવવા માંગીશ. એટલે કે જે પૂર્વ વિસ્તારના જે મકાનો છે તેમાં અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ખાસ અમદાવાદમાં જે ગરમી પડી રહી છે અત્યારે હાલ તે તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જાય તેવી અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બીજી તરફ આ પોળ વિસ્તારનું મકાન છે, ઐતિહાસિક ખાડિયા વિસ્તારનું આ મકાન છે અને આ મકાનની રચના એવી કરવામાં આવતી હોય છે. પોળોમાં જે હવા ઉજાસ જે રીતે હોય છે, ચૂનાથી બનાવેલા મકાનો હોય છે, મકાનનું સ્ટ્રક્ચર એ રીતનું હોય છે કે અહીં ઠંડક રહેતી હોય છે અને આ ઠંડકને લઈને ક્યાંક ને ક્યાંક પૂર્વ વિસ્તાર અને જે આ મકાન છે તે બંનેમાં ચારથી પાંચ ડિગ્રીનો ફરક છે. અત્યારે હાલ હું અહીંયા ઊભો રહ્યો છું, પરંતુ બહારના વાતાવરણમાં અને અત્યારે અંદરના વાતાવરણમાં ઘણો ફરક લાગી રહ્યો છે. મને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
રાજ્યમાં આગ ઝડતી ગરમી પડી રહી છે અને આવતીકાલથી ગરમી વધવાની છે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સત્તરથી બાવીસ મે દરમિયાન એટલે કે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં તાપમાનનો પારો વધવાનો છે. પવન નોર્મલ સ્પીડમાં ઉત્તર પશ્ચિમમાં ફૂંકાશે, જો કે બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી ગરમીનો પારો ઉંચકાઈ શકે છે તેવી શક્યતા છે. અમદાવાદની જ વાત કરીએ તો ઓગણચાલીસ ડિગ્રીમાં પણ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તેવામાં જ્યારે તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચશે ત્યારે કેવી પરિસ્થિતિ થશે તે સમજી શકાય છે.
ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના ઉનાળા દરમિયાન તાપમાન છે એ સતત નોર્મલ કરતા ખૂબ ઊંચું જોવા મળ્યું. બાવીસ મે બે હજાર ચોવીસ સુધી આજે સત્તરથી બાવીસ મે નો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન રોજ એક ડિગ્રી સુધી તાપમાન ઊંચું આવે તેવી શક્યતાઓ છે. આવતીકાલથી આ તાપમાનમાં ખૂબ વધારો થશે અને રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા જઈએ તો જે નોર્મલ તાપમાન ચાલતું હતું એમાં હવે ઉંચકાય અને તાપમાન છે બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવું પણ એક અનુમાન છે. એટલે રાજ્યની અંદર આજે સત્તર મે થી લઈ અને બાવીસ મે બે હજાર ચોવીસ સુધી રાજ્યની અંદર ફરી એક ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે, હીટવેવનો રાઉન્ડ રાઉન્ડ જોવા મળશે અને સરેરાશ તાપમાન છે બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી સુધી નોંધાય તેવી શક્યતાઓ છે.